હું છાત્રોડિયા કેશુરભાઈ, તાલાળા. તો આજના દિવસે મારે એ કહેવું છે કે જે આ S H R B S K એટલે કે સ્કૂલ હેલ્થ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ, આ યોજના હેઠળ જે જીરોથી અઢાર વર્ષના બાળકો છે એને કોઈ બર્થ ઇફેક્ટ એટલે કે જન્મજાત કોઈ બીમારી હોય કે એવી કોઈ બીજી ગંભીર બીમારી હોય તો એમાં આ યોજના છે એ આર્થિક રીતે આપણને સહાય કરે છે. તો મારો જે આ સન છે, મારો આ દીકરો હર્ષ હર્ષ છાત્રોડિયા છે, એને નાનપણથી જ બે કિડની છે એ સંકોચાયેલી હતી અને અમે અમદાવાદ એને આઈકેડી આરસી હોસ્પિટલ છે ત્યાં બતાવવા ગયા તો એમાં આઠથી નવ લાખ રૂપિયા જેવો ખર્ચો આવે એમ હતો. તો એ તમામ પ્રકારનો જે ખર્ચો છે એ અમને આ યોજના હેઠળ મળ્યો છે. અને આ જે કિડની ટ્રાન્સપ્લાન્ટ છે એ અમારે એના મમ્મી એને ડોનર છે, એના મમ્મીએ જ એને કિડની આપેલી છે, એટલે બેયની અત્યારે તબિયત છે એકદમ રેડી છે. અને અમારે મહિને મહિને ત્યાં અમદાવાદ બતાવવા જવું પડે છે, તો એમાં જે કંઈ પાંચથી છ હજારની મહિને મહિને દવા થાય છે, તો એ તમામ જે દવા છે એ પણ આ યોજના હેઠળ છે એ ફ્રી આપવામાં આવે છે. એટલે મારે એ જ કહેવું છે કે બધા જ જે જનતા છે એ આ યોજનાનો લાભ લે અને બને ત્યાં સુધી આ જે આર્થિક સંકળામણ છે એમાંથી બચી શકે. આજે અમારો જે આ પરિવાર છે એ ખુશખુશાલ છે આ યોજનાના લાભાર્થે. એટલે સરકારી આ ઘણી બધી સહાય મળતી હોય એમાં આપણે સહાયનો લાભ લઈએ, બસ આટલું જ કહેવું છે.